નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી વ્લોગ ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજે આપણે પહોંચે છીએ રાજસ્થાનની અંદર અને જેસલમેરથી લગભગ 28 કિલોમીટર દૂર, કે જ્યાં વિક્રમ ઠાકોરે પ્રીત જન્મો જન્મની જે ગુજરાતી ફિલ્મ બનાવી હતી તે જગ્યાએ, કે જેને કાલા ડુંગર તરીકે ઓળખવામાં આવે છે તે જગ્યાએ. તો મિત્રો, એ જગ્યા હું તમને બતાવીશ કે કેવી છે, શું છે તે. તો મિત્રો, હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડો થોડો તડકો પડે છે, જેના કારણે ચહેરા પર પણ તડકો આવી જાય છે. તો મિત્રો, તમે અહીંયાથી હું તમને બતાવું કે આ જગ્યા ઉપર આ શૂટિંગ થયું હતું. તો મિત્રો, આ તમે જગ્યા જોઈ શકો છો કે અહીંયા પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એવું એ પિક્ચર અહીંયા રાજસ્થાનની અંદર આ જગ્યા ઉપર બન્યું હતું, જેને કાલા ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયાથી મિત્રો આ તમે જગ્યા નિહાળી શકો છો કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા એવા વિક્રમભાઈ ઠાકોરે ખૂબ જ સરસ એવી મૂવી આપણને અહીંયા આ જગ્યા ઉપરથી આપી હતી. અમુક શોટ આ જગ્યાના હતા, જે તમે અહીંયા આ જગ્યા નિહાળી શકો. ખૂબ જ સરસ જગ્યા છે. જ્યારે પણ મિત્રો આવો તો કોઈક વાર આવો જેસલમેર પોતાની ફેમિલી સાથે, તો આ જગ્યા જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આ કાલે ડુંગર ઉપર એક મંદિર પણ આવેલું છે, જે મંદિર પણ હું તમને, તો ચાલો મિત્રો, હું તમને મંદિર બતાવી દઉં કે મંદિર કેવું છે, શું છે તે. તો હજી સુધી તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો, કારણ કે મારા ગુજરાતી બ્લોગ્સની અંદર આવા નવા નવા વિડીયો આવવાના છે. 4-5 મિત્રો નરવા હતા, તો અમે મિત્રો આવી ગયા છે. ચાલો મિત્રો, જગ્યાનું લોકેશન બતાવો. તો મિત્રો, આ એ જગ્યા છે કે જે જગ્યાએ વિક્રમ ઠાકોરે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તે આ જગ્યાએ કર્યું હતું. મેં તમને જગ્યા અગાઉ બતાવી અને આ જગ્યાએ શ્રી કાલે ડુંગર રાય નિજ મંદિર આવેલું છે, જે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને આ જગ્યા બતાવવાનો છું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, અહીંયા દુકાનો હતી જલેબીની અને એ બધી પણ હું વિડીયોની અંદર બતાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી કરીને તમને વિડીયોની અંદર પણ ખૂબ જોવાની મજા પડશે અને તમને આખી ખબર પડી જશે કઈ જગ્યાએ છે. તો મિત્રો, જ્યારે તમે જેસલમેર આવો તો જેસલમેરથી લગભગ 28 કિલોમીટર દૂર આ જગ્યા આવેલી છે. તો મિત્રો જોજો, તમે અહીંયા લખેલું છે શ્રી કાલે ડુંગર રાય મંદિર. તો મિત્રો, આ જગ્યાએ તમે આવશો, જેસલમેરની અંદર આવો એટલે કોઈ બી વ્યક્તિને પૂછશો કે આ જગ્યા ક્યાં આવેલી છે, તો તમને લોકેશન બતાવી દેશે અને એ લોકેશનના આધારે તમે અહીંયા આવી શકો. મિત્રો જોઈ લો આ જગ્યા કેવી છે, કોમેન્ટ બોક્સમાં ફટાફટ જણાવજો કે આ જગ્યા કેવી છે, શું છે તે. મિત્રો, અહીંયા શૂટિંગ થયું હતું.
જે તમે અહીંયાથી આ જગ્યા નિહાળી રહ્યા છો. મિત્રો, ચાલો હું તમને મંદિર પણ બતાવી દઉં અને મંદિરની આજુબાજુનો નજારો પણ બતાવી દઉં, જેથી કરીને તમને ખૂબ આનંદ થાય અને કોઈક વાર ફેમિલી સાથે આવો તો પણ તમને ખૂબ મજા આવે તે માટે. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા તે મંદિર જોડે, જે તમે અહીંયા જો આ રીતના આપણે જવાનું હોય છે અને આપણે આ રીતના ધીમે ધીમે મંદિરની આગળ પહોંચી જઈશું. પરંતુ મિત્રો, આપણે આવ્યા તે સમયે મંદિર અહીંયાથી બંધ છે, જે તમે અહીંયાથી જોઈ શકો. કોઈક વાર આવો ફેમિલી સાથે, ખૂબ જ મજા પડી જશે. ખૂબ જ સરસ અને એકદમ શાંત જગ્યા છે મિત્રો, જે તમે અહીંયાથી નિહાળી શકો મિત્રો. એકદમ ખૂબ સરસ અને શાંત જગ્યા. વિડીયોગ્રાફી તથા ફોટોગ્રાફી કરવાની પણ તમને અહીંયાથી મજા પડે. રસ્તો પણ સારો છે, ખરાબ નથી. અહીંયા આજુબાજુ પવનચક્કીઓ પણ આવેલી છે, જે તમે અહીંયાથી હું તમને બતાવું કે જુઓ, અહીંયા આજુબાજુ પવનચક્કી પણ આવેલી છે, જેથી કોઈક વાર આવશો પોતાની ફેમિલી સાથે તો ખૂબ મજા પડી જશે. આ છે આ એ જ મંદિર કે જ્યાં આ શૂટિંગ થયું હતું. આ તમે અહીંયા મિત્રો નિહાળો કે આ ખૂબ જ સુંદર અને સરસ એવું આ મંદિર આવેલું છે, જે તમે અહીંયાથી નિહાળી રહ્યા છો. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો મિત્રો, હવે તમે દર્શન કરી લીધા હોય તો હું તમને બતાવું હવે કે જે જગ્યાએ વિક્રમ ઠાકોરનું ફિલ્મ શૂટિંગ થયું હતું અને ત્યાં જલેબી બનતી હતી તે જગ્યા. થોડી રાહ જુઓ. તો મિત્રો, હું તમને એ જગ્યા બતાવી દઉં કે જે જગ્યાએ જમનાદાસ પોતાની જલેબી વેચતા હતા અને વિક્રમ ઠાકોરનું આ પિક્ચર શૂટ થયું હતું તે તમે અહીંયાથી આ મારા પાછળના ભાગમાં જોઈ શકો, આ એ જગ્યા છે કે જે જગ્યાએ વિક્રમ ઠાકોરનું પ્રીત જન્મો જન્મની ભૂલાશે પિક્ચર શૂટિંગ થયું હતું અને આ જગ્યાએ જમનાદાસની જલેબી મળતી હતી, તે આ એ જ જગ્યા છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે.